હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે રાજસ્થાની ગટ્ટે કી સબ્જી. તો એને માટે ચણાનો લોટ લીધો છે એક વાટકો, અને આ દહીં લીધું છે, અને આ કટિંગ કરેલી આ ડુંગળી લીધી છે, અને ટમેટું કટિંગ કરેલું, આ અજમા લીધા છે, અને મીઠું, આ ધાણા, આ પાલક અને મરચાં કટિંગ કરીને લીધા છે. ગરમ મસાલો લીધો છે અને ધાણા જીરું, મરચું અને હળદર, આ આદું લીધું છે કટિંગ કરી, અને લસણ લીધું છે કટિંગ કરીને, જીરું. તેલ લેશું અને પાણી, તો બનાવવાની શરૂઆત કરશું. પહેલાં આપણે એક પેનમાં પાણી ગરમ કરવા મૂકશું. આપણું પાણી ગરમ થાય ત્યાં આપણે ગટ્ટે બનાવી લેશું. આ લોટ બનાવશું આમાં. આ એક વાટકો લોટ નાખશું, ચણાનો લોટ નાખશું, આ જીરું થોડુંક નાખશું, થોડીક હળદર નાખશું અને અજમા ક્રશ કરીને નાખશું, એટલે હું કે એનો સ્વાદ મસ્તીનો આવે. છોડી નાખશું હાથે બે, થોડુંક મીઠું નાખશું, થોડુંક મરચું નાખશું અને થોડોક ગરમ મસાલો નાખશું. હવે એક દોઢ પાવડું તેલ નાખશું. આ મોળું દહીં છે, આપણે જરૂર પૂરતી નાખશું, એટલે બે ચમચી નાખી દઈએ, પછી એવું લાગશે તો નાખશું. અને લોટ બાંધી દઈએ, કેમ કે ચણા લોટ રહ્યો એટલે બહુ છોટે હાથે. અને હમાય મેળવી લેશું. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આને તેલનું મોણ આપી દઈએ.
આને કૂણવી નાખશું. હારો માપસરનો જ બંધાણો છે, હારો, બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં એવો. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આને ગઠ્ઠા વાળી લઈ આ રીતના વાળવાના, જાડાની ને પતલાની આ રીતના વાળવાના. બધા આ રીતે વાળી લેવાના. જો આપણે જાડા ભાવતા હોય તો જાડા પણ વાળી શકાય. હું નાના નાના આ રીતના વાળું છું. આપણા બધા ગઠ્ઠા વાળી લીધા છે. પાણી ગરમ થઈ ગયું છે, આને મૂકી દઈએ હવે બાફા. આ રીતના બાફા મૂકી દેવાના. આ બધા બફાઈ જાય. જો બધા હમાય એવું ન લાગે તો બે કટકા પણ કરી શકાય. આને સાઈડમાં મૂકી દઈએ આપણે. હવે પાછું બંધ કરી દેવાનું એટલે બફાઈ જાય. આને બફાવા દેવા દસથી પંદર મિનિટ બાફા દેવાનું. આપણા ગઠ્ઠા બફાય ત્યાં આપણે ગ્રેવી કરી લેવું. આ દહીં નાખશું આમાં, આ મરચું, આ મીઠું થોડુંક નાખશું અને આ ધાણા જીરું અને હળદર થોડીક નાખશું, થોડીક નાખશું, બીજી રાખશું અને હલાઈ નાખશું. દસક મિનિટ જેવું થઈ ગયું છે. હવે જોઈ જોઈએ આપણા ગઠ્ઠા સડી ગયા છે કે નહીં. એમ સડી ગયા છે. સડી જાય એટલે આ રીતના થઈ જાય. જો બધાય સડી ગયા છે બધાય. હવે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈએ. પછી હળવું હળવું બધાય કાઢી લઈએ. આ રીતના બધાય થઈ જાય, સડી જાય ને એટલે. આપણે બધા ગઠ્ઠા કાઢી લીધા છે. આ પાણી આપણે જોતું હોય એટલે આપણે બીજા વાસણમાં કાઢી લઈશું. તો આપણે પહેલા શાક વઘારવાની શરૂઆત કરીએ.
પાંચ પાવડા તેલ નાખશું. આપણે તેલ ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ જીરું નાખી દઈએ. આ જીરું હલાવી નાખશું સારું. પછી લસણ નાખી દઈએ, એને હલાવી નાખીએ સારો. પછી આદુ છે ક્રશ કરેલું, આ કાંદા છે, અને હારા છડવા દેશું. આ મરચાં, આ ગરમ મસાલો, આ ધાણા જીરું, આ મીઠું, આ મરચું અને હળદર. આને બધાને મેળવી નાખશું સારું. તેલ છૂટું પડી જાય ત્યાં સુધી મેળવશું. આપણે આ વઘારમાં તેલ છૂટું પડે ત્યાં બટકા કરી લઈશું. આ રીતના નાના નાના બટકા કરવાના છે. જો આપણે મોટા ફાવે તો મોટા કરવાના. આ રીતના બટકા કરવાના, બધા આ રીતના કરી લઈશું. તેલ આપણું છૂટું પડી ગયું છે. આ ટમેટાની ગ્રેવી નાખશું અને હલાવી નાખશું. આ આપણે જે ગ્રેવી કરી હતી દહીંને ઈ નાખી દઈએ. આને હલાવી નાખશું હારી, મેળવી નાખશું હારી. થોડા કોથમરીના પાન નાખશું, થોડીક પાલકની ભાજી નાખશું એટલે સરસ સુગંધ આવે, ચડી જાય એને આરે.
આને ચડવા દેશું. હાલો, આપણે ગટ્ટા પલાળ્યા થાય એ પાણી નાખશું, આમાં મેળવી નાખશું દહીંમાં, એટલે સરસ થઈ જાય. હવે ગઠ્ઠા નાખી દઈશું એટલે સરસ રસાવાળો થઈ જાય. આને રસો ફેરવી નાખશું સમસો. હવે આને દસ મિનિટ સુધી રહેવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, આપણું શાક ઉકળી ગયું છે. હવે આને નીચે ઉતારી લઈએ. આપણે રાજસ્થાની ગઠ્ઠાનું શાક તૈયાર થઈ ગયું છે. એક ડીશમાં સર્વ કરી લઈશું. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. instagram અને ફેસબુક પર ફોલો કરવા નહીં ભૂલતા.